આપણા માન્ય નરેન્દ્ર મોદી સાહેબે એની રસી લોકો આજની પેઢીને તો ખબર પણ નથી, પણ આ મજાના પોષક તત્વોથી ભરપૂર એવા કોદરા અને આવા ધાન્ય પાકો પકવતા હતા.
હોવો હોવો અનાજ પકડ ને ખેતી વિશે જાણીએ ને તો પછી આપણા ઘેડિયા.
મારા એટલે મારા વાલા, આજે તમને જાતે જાતે કરીને પેદા કરી છે.
હા હા
જો દળવાનું, કારણ કે માણસમાં ઘણી તાકાત છે મારા ભાઈ. માણસ શકો પછી તમે તમારી તંદુરસ્તીમાં પણ ફેરફાર.
હોવો હોવો
આપણે કામ કામ જે કરીએ છીએ ખેતી,
દસ ટકા વરે નકર બાકી પચાસ વરી હેડમાં જ માંડવાનું હેડ.
એમ વર્ષે વર્ષે જતા એનો સુધારો થશે.
બરાબર. હજારો વાર રે ભલે મારી માનસ.
આપણે જાતે કરી, હા, આપણે
આપણે જાતે નોંધ રહેશે, આપણા જ
ભારત આપણો કૃષિ પ્રધાન દેશ. વર્ષોથી આપણે ખેતી સાથે જોડાયેલા લોકો, ગામડામાં રહેતા લોકો, જંગલમાં રહેતા લોકો, વન પર્યાવરણની કાળજી રાખતા લોકો, નદી નાળાને કાંઠે રહેતા આપણે સૌ લોકો નાની મોટી ખેતી કરી અને આપણી સાથે આપણા પરિવારનું ગુજરાન ચલાવતા.
સુરેશભાઈ મનસુખભાઈ વીર વીરપોર. ત્યારબાદ તડવી.
કરીશ.
કરતા પણ અઠવાડિયું દસ દિવસ લાગે.
લાગે લાગે.
ચારોલીના બીજ આ લોકો વાવો છે. ના, પણ આ સારું, ઘરમાં દરેકના ઘરમાં.
APMC ખાતે કૃષિ પ્રાકૃતિક ખેતીના માર્ગદર્શનમાં આજે જિલ્લાના પ્રમુખ ઘનશ્યામભાઈ પટેલ સાહેબ તેમજ મારી સાથે નાંદોદ વિસ્તારના ધારાસભ્ય ડૉક્ટર દર્શનાબેન દેશમુખજી તેમજ જિલ્લાના સભ્ય એવા મમતાબેન, તો આજ કૃષિ પ્રાકૃતિક ખેતી વિશે આ સરકાર શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે ખેડૂતોને પ્રાકૃતિક ખેતી વિશે જાણકારી આપતા હોય તો દરેક ખેડૂતોને આ કૃષિ ખેડૂતોને પ્રાકૃતિક ખેતી કરે એવી અહીંયા આગળ બધા સરકારશ્રી દ્વારા, ખેતીવાડી અધિકારી દ્વારા અહીંયા આગળ સ્ટોલ મૂકવામાં આવ્યા. તેમજ આ અહીંયા આગળ ખેતીવાડી અધિકારી અને ગામ સેવકો અહીંયા આગળ ખેડૂતોને માર્ગદર્શન આપવામાં આવ્યું. સુંદર એવું APMCમાં આજે આ પ્રોગ્રામ કરવામાં આવ્યો, એ બદલ આપ હાજર રહ્યા, ખેડૂતો હાજર રહ્યા, એ બદલ ખેડૂતો ભાઈઓ મિત્રોને હું આભાર વ્યક્ત કરું છું.
આપણા માન્ય નરેન્દ્ર મોદી સાહેબે એની રસી લોકો આજની પેઢીને તો ખબર પણ નથી, પણ આ મજાના પોષક તત્વોથી ભરપૂર એવા કોદરા અને આવા ધાન્ય પાકો પકવતા હતા.
ઓહો ઓહો અનાજ પકડ ને ખેતી વિશે જાણીએ ને તો પછી આપણા ઘેડિયા.
નથી મારા માટે
હા
એટલે મારા વાલા, આજે તમને જાતે જાતે કરીને પેદા કરી છે.
હા
જો દળવાનું, કારણ કે માણસમાં ઘણી તાકાત છે મારા ભાઈ. માણસ શકો પછી તમે તમારી તંદુરસ્તીમાં પણ ફેરફાર આપણે કામ કામ જે કરીએ છીએ ખેતી,
ઓહો ઓહો દસ ટકા વરે નકર બાકી પચાસ વરે હેઠમાં જ માંડવાનો હેડ.
એમ વર્ષે વર્ષે જતા એનો સુધારો થશે.
બરાબર. હજારો વાર રે ભલે મારી માનસ આપણે જાતે.
આપણે જાતે કરી.